એસસી એસટી અનામત મુદ્દે સુપ્રીમ કોર્ટ દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે તેનો સમગ્ર ભારતમાં વિરોધ થઈ રહ્યો છે. ભારત બંધનું આજે એલાન આપવામાં આવ્યું છે, ત્યારે ગુજરાતના નસવાડીમાં બંધને સમર્થન આપવામાં આવ્યું છે. સુપ્રીમ કોર્ટના જજની બેન્ચ દ્વારા દેશમાં એસસી એસટી અનામતમાં ક્રિમિલિયરની લાગુ કરવાના નિર્ણય કરવામાં આવ્યો છે, જેના વિરોધમાં આજ રોજ ભારત બંધના એલાનને સમર્થન આપવા નસવાડી નગરના બજારો જડબે સલાક બંધ રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લો આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતો જિલ્લો છે, ત્યારે સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલ પેટા જાતિનું વર્ગીકરણ કરવા ક્રિમિલિયર લાગુ કરવા બાબતે આપવામાં આવેલા ચુકાદાના વિરોધમાં આઝાદ પાર્ટીના એમપી ચંદ્રશેખર આઝાદ અને તેમના સમર્થકો દ્વારા આપવામાં આવેલ ભારત બંધના એલાનને નસવાડી જય આદિવાસી સંઘ દ્વારા ટેકો આપવામાં આવ્યો છે અને નસવાડી વેપારીઓ તેમજ નાના ધંધાદારી ગલ્લાવાળાઓએ પોતાનો ધંધો રોજગાર બંધ રાખી ભારત બંધના એલાનને સમર્થન આપ્યું હતું. તો બીજી તરફ અંબાજીથી ઉમરગામ બંધના એલાનને આદિવાસી વિસ્તારના બજારો બંધ જોવા મળ્યા.
સંપૂર્ણ આદિવાસી સમાજે સહકાર અને બંધ માટે જાહેરાત કરી હતી કે અમારું સમર્થન છે. સાથે સાથે નસવાડી તાલુકાનું જે વેપાર મંડળ છે એમણે સૌએ સહકાર સાથે એવું કહ્યું હતું કે અમે બી તમારી સાથે સહકારમાં રહીશું. જેના ભાગરૂપે આજે નસવાડી તાલુકાના સમગ્ર જે બી વેપારીઓ છે સૌએ સ્વેચ્છાએ આજે બંધનું સમર્થન આપ્યું છે. સાથે સાથે સૌ આજુબાજુ દરેક સમાજ રહે છે, સૌએ અમને આજે એ એકવીસ તારીખના બંધને સમર્થન આપ્યું છે. એના સાથે અમે સૌનો આભાર, આદિવાસી સમાજ તરફથી આભાર વ્યક્ત કરીએ છીએ. બિલ અશ્વિનભાઈ પરસોત્તમ.
આદિવાસી સંઘે બંધ કરવા માટે અપીલ કરેલ છે, જેને અનુસંધાને નસવાડી આદિવાસી સંઘે અમને સમર્થન માંગતા અમે તમામ વેપારીઓએ આખી બંધ પાડી એમને સમર્થન આપેલ છે. જે જે નસવાડીના નાના નાના વેપારીઓ અને નાની લારી ગલ્લાવાળા, શાકભાજીવાળા, ચાની લારીવાળા જેવા કે બધાએ બંધ પાડી અને પૂરેપૂરું સમર્થન આપેલ છે.